તો મિત્રો, આ પણ એક ન્યૂ સોંગ છે, એક બેવફાનું સોંગ. મસ્ત મેં મહેશભાઈની મહેનત કરી છે, મેં સિંગિંગ કરી છે. તો આ પણ Gulab Baria ઓફિશિયલ ઉપર આવતો રહેશે અને સપોર્ટ કરતા રહેજો, ચેનલને લાઈક શેર કરજો. જોરદાર સોંગ છે, તે બે લાઈન એની હમણાં અમે.
હો તારા માટે દેવોના ઢગલા હું કરું, તારા માટે વ્યાજવા રૂપિયા હું કાઢું. ઓ ગોરી તને દિલથી પ્રેમ હું કરું, ઓ ગોડી તને દિલથી પ્રેમ હું કરું. હો તારા માટે દેવોના ઢગલા હું કરું, તારા માટે વ્યાજવા રૂપિયા હું કાઢું. ઓ ગોરી તને દિલથી પ્રેમ હું કરું, ઓ ગોડી તને દિલથી પ્રેમ હું કરું. હો તારે માટે આખી જિંદગી કુંવારો હું રમતો, નહીં મળે તો હું માનતા માનું. ઓ ગોડી તને દિલથી પ્રેમ હું કરું, ઓ ગોડી તને દિલથી પ્રેમ હું કરું. હો ગોડી તને દિલથી પ્રેમ હું કરું, ઓ ગોડી તને દિલથી પ્રેમ હું કરું.